તો મિત્રો, તારીખ આજ તેર નવ બે હજાર પચીસ, સવારના નવ વાગ્યે હું વિડીયો બનાવી રહ્યો છું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. આજે મોકેશ્વર ડેમની આપણે આવક જોઈશું. તો મિત્રો, હું ફાઇનલી નદી કિનારે આવી ગયો છું. તમે જોઈ શકો છો, બે દિવસ પહેલાં મેં જે વિડીયો બનાવ્યો હતો એમાં પાણીની આવક થોડી વધારે હતી. આજે બે દિવસમાં પાણીની આવકને બહુ ઘટાડો થયો છે, કારણ કે પેલા ભાગમાં જે પાણી જતું હતું આ પેલી બાજુ એ બહુ ઓછું થઈ ગયું છે. અને હવે પાણીની આવક ઢેસન બરાબર છે. આ બાજુ પેલી બાજુ પણ એટલું હેડે છે, પેલી બાજુ એ આ બાજુ હેડે છે. હું અંદર અહીંયા ઉતરીને તમને બતાવ્યો હોત, પણ મને કાલ રાતનો તાવ ને શરદી થઈ ગઈ છે એટલે હું અંદર નહીં ઉતરું. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર સેટ કરજો. જ્યારે મારી તબિયત સારી થશે એટલે હું નદીમાં ઉતરીને તમને બીજો વિડીયો બનાવીને તમને બતાવીશ કે નદીમાં કેટલો આવડો છે અને કેટલી આવક જઈ રહી છે. મિત્રો, હાલ મને તાવ આવ્યો છે એટલે અંદર નહીં ઉતરું, તાવને શરદી થઈ ગઈ છે મિત્રો, બે દિવસમાં પાણીમાં રખડી રખડીને. તો મિત્રો, આ નદીનો તમે નજારો જોઈ લો, આટલું આટલું પાણી પેલા ભાગમાં ચાલે છે. તો મિત્રો, હવે હું જઉં છું મોકેશ્વર, ત્યાં પણ તમને ડેમનો નજારો બતાવી દઉં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વિડીયો જોવો છો પણ લાઇક તો કરો યાર, ભાઈના માટે, તમારા નાના ભાઈના માટે એક લાઇક તો કરો. વિડીયો તમારા ડેલી તમને જોવા મળશે. જ્યાર સુધી પાણીનો પાણીનો એક એક સોટો પણ અહીંયાથી જશે ને, એક નાનો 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 રેલો પણ અહીંથી જશે ને, ત્યાં સુધી વિડીયો આવતો રહેશે કે મોકેશ્વર ડેમમાં કેટલી આવક જઈ રહી છે. તો મિત્રો, વિડીયોમાં બના રહો. હું જઈ રહ્યો છું મોકેશ્વરનો તમને ડેમનો નજારો બતાવું અને ત્યાં વિડીયોને પૂરો કરીએ. તો ચલો જઈએ મોકેશ્વર. તો મિત્રો, ફાઇનલી હું મોકેશ્વર ડેમમાં આવી ગયો છું. સમય થયો છે સવારના સાડા અગિયાર. તો મિત્રો, તમે જોઈ શકો છો ડેમનો ભરાવ, ડેમ કેટલો ભરણો છે. મિત્રો, તમે જોઈ શકો છો સામે મંદિર દેખાતું હશે વસઈના હર્ષિદ માતાનું. હું તમને ઝૂમ કરીને બતાવું, જુઓ જુઓ મિત્રો, મંદિર દેખાય છે ને? તો મિત્રો, પાણી જો સામે દેખાય મોટો ડુંગર, એ ચેલાણાના સંખેશ્વરી માતાનું મંદિર છે. જુઓ, દેખાય છે ને? તો મિત્રો, જુઓ, આ ડેમમાં કંઈક નાખવાનું આવ્યું છે, લીલું લીલું પાણી છે થઈ ગયું છે, એટલે માછલી માટે કંઈક નાખવાનું આવ્યું છે. શું નાખવાનું આવ્યું છે તો મને નથી ખબર, પણ કંઈક નાખવાનું પાવડર દેખાય છે લીલો લીલો, કંઈક માછલી માટે જ નાખ્યો છે મિત્રો. તો મિત્રો, હવે હું બીજા ભાગમાં આવી ગયો. તો મિત્રો, આ સમય થયો છે બપોરના બે વાગ્યા છે અને જુઓ મિત્રો, તારીખ તો તેર જ છે મિત્રો, પણ હું અલગ અલગ ટાઈમમાં જઉં છું મિત્રો, કારણ કે ત્યાં થોડો રોકાણ હતો.
પોડવા ગામમાં. ફરી પાછો અહીંયા આવ્યો તો તો તમને બતાવી દઉં. તો મિત્રો, જોઈ શકો, હું ચેલાણાના શંખેશ્વરી માતાનો ભોખરો રહીને નેચર રહીને વિડીયો બનાવું છું મિત્રો. અને મિત્રો, આ જે પાણી દેખાય ને એ એ સામેથી સરસ્વતી માતા નદી આવે છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો કયા ગામથી છો ભાઈ. લાઇકનું કોમેન્ટ કરો ભાઈઓ. તો મળીએ નવા વિડીયોમાં નવા.